હવે નવ દિવસ તો મિત્રો હે ને આનંદ જ. આપ કેવા ફળ છે જોવો, નાના આપણે ઝૂંપડી છે, પૈસા પાંદડા ખરીદાય ને પછી આ રીતનું મિત્રો સોયાબી થાય. એટલી વારમાં મારા દાણા ખવાઈ જાય. તો લાઇટ છે અને કૂવો ચોમાસાનો આખો ભર્યો છે, ચોખ્ખું આમ ક્લિયર હંધું દેખાતું હોય છે. આજ તો આગે હોય. તો હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો આજે છે મિત્રો પેલું નોરતું માં નવદુર્ગાનું, એટલે મિત્રો હવે નવ દિવસ તો મિત્રો હે ને આનંદ જ આપણે ફૂલ મોજ ટૂંકમાં કેવી. તો નવ દિવસ તો જો ગામમાં જ મિત્રો હે ને નોરતા થતા ગરબા રમાતા હોય. અને આપણે તો એ હે ને અમારા ગામમાં કહું ને મિત્રો તો એક બે જગ્યાએ ગરબી થાય છે. તમારા ગામમાં કેટલી જગ્યાએ ગરબી, કેટલી ગરબી આમ થાય? હવે તો અલગ અલગ ઘણી ઠેકાણ થતી હોય. પહેલાં કેવું હતું મિત્રો, સોરો હોય ને ત્યાં મોટી ગરબી થતી હોય. હજી અમારા ગામમાં એવું જ છે મિત્રો, અને બીજી ઠેકાણે પણ થાય. એટલે એવું ન હોય બધા ગામમાં અલગ અલગ થતી જ હોય, એક જગ્યાએ ન જ હોય, બે ત્રણ જગ્યાએ થાય, ઘણી કેટલી બધી જગ્યાએ થતી હોય ગામમાં. હવે શોકે શોકે જોકે થવા મળી ગામમાં, એટલે કેવી તો શેરીએ શેરીએ એમ. અને સિટીમાં તો બહુ જાજી જ ગરબી થતી હોય, નક્કી જ ન હોય મિત્રો, કાંઈ ગણતરીમાં આવે જ નહીં. શેરીએ શેરીએ હોય જ જાજા ભાગે ગરબી, આમ શોખ હોય ને એ જગ્યાએ એ જગ્યાએ. બાકી તો આપણે હે ને માતાજીને એવી જ પ્રાર્થના કરવી આપણા તરફથી કે આપણા વિડીયો જોતા હોય બધા ઉપર સારા એવા આશીર્વાદ રાખે, બીજું તો શું હોય. અને આપણે જો માંડવીના ખેતરમાં આવ્યા હતા આ બાજુ મિત્રો, અને અત્યારે અહીંયા હે ને સારા એવા સોળા વાવ્યા હતા ને, એટલે કે શાક કરવા ખાવા માટે મિત્રો. એ સોળામાં શીંગું આવી ગઈ છે, પણ ફોન ના હે તો ક્યાંથી તમને દેખાય એટલું હતું. કાંઈ વાંધો નહીં, ફોન અહીં નજીક લઉં ને દેખાડું ને. અત્યારે આ માંડવીનું ખેતર એ પાછળ તમને દેખાતું જશે મિત્રો આપણું. ચાલો હંધુય તમને વિડીયોમાં બતાવી દઉં. અહીંયા કહેતો તો સોળાનું મિત્રો, આમાં હે ને ટૂંકમાં વેલમ દાણાવાળી શીંગું મસ્ત મજાની થવા મળી છે. જોવો તમે, આ કેમ બ્લર થઈ જાય છે મિત્રો, વધુ બ્લર થઈ જાય એવું છે. આ ફોકસ વધી જાય કેમેરાનું એવું છે. જો આમ સેટું હોય ને તો જરીક દેખાય હરખું. જો આ દાણાવાળી શીંગું છે સોળાની, આ કેટલું હતું વધી જ જાય છે મિત્રો બ્લર આજે. હા હવે દેખાય તો જો ખેતર બાજુ કાંઈ વાંધો નહીં. અત્યારમાં પાછું વાતાવરણ એવું છે ને મિત્રો, આમ હાવ વાદળાને એવું છે, વરસાદ આમ એમ જ થાય કે અત્યારે આવી જ જાય એવું વાતાવરણ છે. અને સોળાની સિંગ લીધી, આ દાણાવાળા સોળા છે મિત્રો, ખાવાની આપણને છે ને ટૂંકમાં કેવી ને તો બહુ મજા આવે. આ દાણાવાળા સોળા હોય ને એ હા ફોલીને મસ્ત મજાના દાણા નીકળે અને આપણે ખાવાના. બીજું તો શું હોય, જો આ બસ ખેતરમાં આવ્યા છે. અને આ છે આપણી માંડવી જોવાનું, વાદળા જોઈ જુઓ અત્યારમાં મિત્રો, લોકેશન જો અત્યારમાં ઓલું શું કેવી સાયો આમ ટૂંકમાં કેવી, અને અંધારું, વરસાદનું અંધારું હોય ને એવું વાતાવરણ છે. આજ પેલું નોરતું છે મિત્રો. અને વરસાદ તો જો કે એક બે દિવસથી માપે માપે આવે છે. તમારી બાજુ કેવોક વરસાદ છે કોમેન્ટમાં કહી દીજો તમે. બાકી તો આપણે જો ખેતરમાં આવેલા જ એવી છે, મસ્ત મજાના ઝાડવા જો ખેતરમાં અહીંયા છે મોટા, અને એમાં મસ્ત મજાના કાંઈક ફળ આવ્યા છે. પહેલાંથી ઝાડવાનું નામય મને નથી આવડતું મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો, તમને દેખાડી દઉં ઝાડવું આપણે શું છે ને એ. જો જોવો જે મિત્રો, હવે તમને રેડી દેખાય છે ને, હવે લગભગ જો દેખાતું હોય કેવા ફળ છે જોવો, નાના નાના અમથા જોવો આમાં મસ્ત મજાના. જોવો આમાં આવ એકદમ નાના નાના ફળ છે જોવો મિત્રો, કાંઈ ઘટે નહીં એવા આવ્યા છે. એવા કેના ફળ હોય તો મને ખબર નથી, તમારે ખબર હોય તો કોમેન્ટમાં કહી દેવાનું છે, આપણને તો ખબર નથી. બાકી તો જોવો અત્યારે આમ જોવો આપણે ઝૂંપડી છે સ્પેશિયલ અહીંયા રહેવાની મિત્રો, એવું છે આ. અને આ તો માંડવી તો દેખાડી જ, આ બાજુ છે સોયાબી. હાલો સોયાબીમાં આંટો મારવું તમને મિત્રો, હમણાં કેદુના નથી બતાવ્યા આપણે સોયાબી, કાંઈ ઘટે નહીં એવા છે જોવો. અને ફાલે કાંઈ ઘટે નહીં ને એવો મિત્રો આવી ગયો છે સોયાબીમાં, એકદમ કાંઈ ઘટે નહીં ને ટૂંકમાં કેવી તે એવું. સોયાબી મિત્રો થોડાક ટાઈમમાં પાકી જશે, તમે તમારી નજર સામે જોવો પીળું પીળું દેખાતું હોય છે, એટલે લગભગ નોરતા માંડ જાહે મને એવું લાગે મિત્રો મારા અંદાજ પ્રમાણે. જો અને જો પાંદડા ખરી જાય ને પછી આ રીતનું મિત્રો સોયાબી થાય, તમે જોવો કાંઈ ઘટે નહીં એવું છે આ આપણું સોયાબી. અને છે ને જોવો આમ થળિયેથી મિત્રો જોવો ને તો ફાલ દેખાતો હોય શીંગું, આમ જોવો તમે, આમ જો ઠેઠ થળિયેથી લાગટ એટલે લાગટ શીંગું છે મિત્રો, મસ્ત મજાની જોઈ જોવો. અંધાઈમાં એવું જ છે મિત્રો છોડવામાં, જોવો ઠેઠ એટલે ઠેઠ થળિયેથી જોવો ને તો ઉપર લગી ફાલ એવું છે. અને અંદર તો અત્યારમાં મિત્રો છે ને જવું નથી બહુ ખોટું, કેટલેક લગી જવું ખેતરમાં. બાકી આ આપણું જોરદાર સોયાબીનનું ખેતર છે, કાંઈ ઘટે નહીં એવું, એટલું પાંચ વીઘા જેવું છે. તો આમથી તે આમાં સોળાની સિંગ હાથમાં જતી મારે એવું હતું, ખાતો હતો ને તે. બાકી તો આ બાજુ માંડવી છે એ તો મેં તમને લગભગ બતાવી જ દીધી છે હમણાં પહેલાં જ શરૂઆતમાં જ. ઉપાડવી છે મિત્રો, અત્યારમાં તો ખાવી નથી આપણે, ખોટે ખોટી શું ઉપાડે મેં કીધું એવું છે. અને આપણે મસ્ત મજાના છે ને સોળા શીંગુના દાણા, આ દાણાવાળા સોળા કહેવાય અમારી બાજુ મિત્રો, એવું છે. હવે પાણી પીવું જોઈએ એટલે એને બોટલ ગોતી લઉં પહેલાં, આ ક્યાંક પડી જશે આ વાળીએ, એવું છે. જોવો મજા આવે એવું છે મિત્રો આજ છે ને, તડકો નથી જરાય અને વાદળા કાંઈ ઘટે નહીં એવા છે. અને તો હાલો જાવી મિત્રો, પાણી બાણી છે ને પી લઉં. જો બોટલ અહીંયા જ પડી જાવ, બતાવી દઉં ભેગા ભેગા વિડીયો ચાલુ હતો. અને એટલી વારમાં મારા દાણા ખવાઈ જાય તો શું મજા આવે મિત્રો. દાણા બહુ સારા છે સોળાના, આમનામ ફોલાતું જાય ને આમનામ ખવાતું જાય, કોઈ કહેતા નહીં હળેલી છે હો, હાવ સારા દાણા મિત્રો આમાં હે, હળેલી જરાય સિંગ નથી. હું કે રળી કોક કહેશે ભાઈ જોયું નહીં, મેં અગાઉ જ જોઈ લીધું હોય મિત્રો, પછી જ હું ખાતો હોય ને એવું છે. જો આવો મિત્રો પાણીની બોટલ તો આવી રહી, તો પાણી નથી ભરેલું મિત્રો, તો હાલો હવે આ બોટલ ઉપાડી લઉં મિત્રો, અને હે ને ફટાફટ હું કુવાએ હાલ્યો જાઉં, લાઇટ હોય ને તો હાલો પાણી ભરી લેવી બોટલમાં. તો મિત્રો આપણે આવી ગયા પાણીની બોટલ ભરવા, પણ હે ને જો અહીંયા કણે મિત્રો હવે લાઇટ છે અને મેં ચેક કર્યું ને મિત્રો, વરસાદ એક દિવસ આવે અને બે ત્રણ દિવસ લાઇટ ન આવે એવું થાય છે વાડીઓમાં અમારા બાજુ. કાંઈ વાંધો નહીં, આપણે જો હે ને હવે અહીં કૂવો ચોમાસાનો આખો ભર્યો છે અને અહીં થોડુંક ઉતરાય એવું છે, તો મિત્રો ઉતરીને કીધું બોટલ તો ભરી લેવી, કેમ કે પાણી તો પીવું જ છે ચોમાસાનું, તોય નથી વાંધો આવે એમ લાઇટ ન હોય તોય. આ ઢાંકણું અહીં મૂકી દઉં શીશાનું, નકામું પડી જાહે ને તો દખતા હે મિત્રો, કેમ કે કૂવામાંથી તો જો પાણી મિત્રો આમ જુઓ ચોખ્ખું કેટલું, આમ જુઓ મિત્રો એકદમ હો, કાંઈ ઘટે નહીં એવું. આપણે બોટલ જો મિત્રો આ પાણી છે ને આમ જો હે ને કાંઈ ઘટે નહીં એવું. શું કેવું આપણે આપણે ઓલી બોટલ લેવી ને ડિક્શનરીની, એના કરતાંય ટૂંકું આમ જો, અને કાંઈ ઘટે નહીં એવું. ઓહો મિત્રો હાલો મસ્ત મજાનું પાણી મિત્રો પી લેવી, જોરદાર, કાંઈ ઘટે નહીં એમ છે. બાકી મિત્રો પાણીમાં કાંઈ મજા આવી ગઈ, બોટલે ભરીને લેતું જવું છે, એમ કે પાછું આપણે પીવા થાય ને, લાઇટ તો હોય કે ન હોય પણ ચોમાસાનો કૂવો આખો ભર્યો છે, એટલે આપણે કેવો ફાયદો થઈ ગયો. કૂવામાંથી મિત્રો પાણીની બોટલ ભરી લીધી છે, જોવો તમે લાઈવ હો, કૂવામાંથી પાણીની બોટલ ભરાઈ ગઈ છે આપણે. તો પાણી પીને તો મિત્રો હું આવી ગયો હોઉં હે ને, અહીંયા અમે ઢોર સારતા હોય ને ટૂંકમાં કેવી ઢોર અહીંયા સારવા આણતા હોય, અહીંયા કાં મૂકવા હું ઘણી વાર આવતો હોય, લોકેશન દેખાડતો જ હોય એ જગ્યાએ અહીંયા હે ને મિત્રો તમને આજે દેખાડવા. જો સવારનો નજારો, એટલે લગભગ કેટલા નવ વાગ્યા મિત્રો, આમ જો નવ વાગ્યા, આમ જોવો, આમ જો વાદળા જોવો કેવી રીતના છે મિત્રો, આમ જોવો અહીંથી દેખાય આ બધું વ્યૂ, આમ જોવો મિત્રો કાંઈ ઘટે ઘટે નહીં ને એવો વ્યૂ છે મિત્રો, એકદમ જોરદાર. આમ તમે જોવો ને તો એમ થાય કે અત્યારમાં વરસાદ ક્યાંય ચાલુ થઈ ગયો છે એવું જ લાગે, લીલું આમ વાતાવરણ અને ચોખ્ખું આમ ક્લિયર હતું દેખાતું હોય છે. આજ તો આગે સુધી જો પવન શક્યું નહીં રહ્યું, જો અહીંયા કણે મિત્રો એવું છે. એટલે ટૂંકમાં પછી અહીંયા ખેતર આવે ને જો અહીંયા રામાપીરનું મંદિર છે અમારે અહીંયા વાડીની બાજુમાં જ, એવું છે. મસ્ત મજાનું હતું લોકેશન તમે જોયું આમ એકદમ ક્લિયર મિત્રો. આજ છે ને મજા આવે એવું હતું, મેં કીધું લાવો તમને દેખાડી દઉં. બાકી તો હે ને આજ વિડીયો આ પહેલાં નોરતાના દી જ મિત્રો વિડીયો ઉતાર્યો સવારમાં અને કીધું આજને આજ અપલોડ કરી દેવો છે એવું છે. એટલે હે ને વિડીયો અત્યારમાં જ પૂરો કરવો પડશે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળવી એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી હાલો બાય બાય મિત્રો, આવજો, મળવી બીજા વિડીયોમાં, હાલો આવજો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.